જય માતાજી, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં? મિત્રો, આજનો વ્લોગ આપણો છે, જવાનું છે જાર ભરવા જવાનું છે રતનપરની સીમમાં અને આડીઓ ભરવા જવાનું છે જારનો, ચરાનો. તો ચાલો જશું જાર ભરવા માટે ચરાની. ટ્રેક્ટર લઈને જવાનું છે.
તો મિત્રો, ટ્રેક્ટર કરી દીધો છે હાઈવે રોડ ઉપર રવાનો. રોડ પણ સારો બન્યો છે હમણાં. તો ટ્રેક્ટર પણ ફૂલ દબાવી દીધો અને થઈ ગયો ટ્રેક્ટર 80 80 રવાનો હો.
એ ભાઈ.
સોરી ભાઈ, ટ્રેક્ટર 80 ના હાલે કાં, મને એમ કે હાલતું હશે. અરે 25 25 હાલતો હતો, પણ રસ્તો એવો હતો ને, આપ એમ લાગે કે જાણે પ્લેનમાં બેઠા.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે જ્યાં આવવાનું હતો ત્યાં. સામે પડી જવાર, એ ભરવાની છે. ટ્રેક્ટરમાં આડીઓ કરવાનું છે ફૂલ. આવી ગયા છીએ રતનપર ગામની સીમમાં. આ ટોલો કરવાનો છે ફૂલ. આમાં ભરવાની છે આપણી જવાર. આ 7-8 એક ઓઘા છે, આ ભરવાના છે આપણે. આજે આપણે કરવાનું છે કામ આ. તો ભરી લેશું જવાર. તો ટ્રેક્ટર લગાવી દઈએ ઓઘાની બાજુમાં અને પછી ભરવા લાગીએ જવાર. તો મિત્રો, ટ્રેક્ટર લગાવીને મંડી ગયા ભરવા. આ ભરવાની છે જુવાર. બાંધેલી કેવી છે જો, દેશી દોરીથી. વગર ખર્ચાની દોરી છે, એમણે એનાથી બાંધી છે. ઓઘા કરેલા છે, ઊભા છે. આપણે ભરવાના છે ઓઘા અને આડીઓ કરવાનો છે ફૂલ.
અને આ એક આડિયો ખડકવો ને એક કારીગર હોય ને તો જ ખડકાયો, બાકી અધવચ્ચે રે કાં પડી જાય અને બરોબર પહોંચે નહીં આપણે જ્યાં પહોંચાડવું ત્યાં. કારીગર હોય ને તો જ બરોબર ખડકાય. એના માટે કારીગર આવી ગયા છે બે, જે ખડકે રહ્યા અને આપણે દઈએ નીચેથી પૂરા. અત્યારે તો પૂરા પહોંચી જાય રહ્યા, પણ ઉપર જશે એટલે પૂરા નહીં પહોંચે. હજી અડધે આડીઓ પહોંચ્યો હોય, ઉપર છેક જ્યારે આડી જશે ને ત્યારે ઉપર પૂરા પણ નહીં પહોંચે.
તો મિત્રો, અડધો આડિયો તો થઈ ગયો. પાંચ છ ગોગો ઉપાડી લીધા ઓઘા અને ચાર ઓઘા રહ્યા.
તો મિત્રો, આપણો આડીઓ થઈ ગયો છે ફૂલ. હવે જુવાર ભરાઈ ગઈ. કલાક એક થયો ભરતા અને થાકી પણ ગયા. તો હવે નાખી લઈએ રસા, ફૂલ રસા ખેંચી અને નાખી દઈએ બંધ. આડીઓ ભરીને ટ્રેક્ટર કરી દીધો રવાનો. અને આવો હતો આજનું આપણું કામ. મળીશું આગળના વિડીયોમાં. લાઇક અને સબસ્ક્રાઈબ કરીને થોડો સપોર્ટ કરી દેજો. આવજો, રામ રામ.